રાજા, હે મારા રાજા.
રાજા. તમે લડતા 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 આવો રાજા, હે મારા રાજા.
હે ભેરવો, ઓ ભેરવો, ધરતી ધ્રુજાવતો આવ્યો.
મારા રાજા, હે મારા રાજા. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે દાદા ભૈરવના રાજમાં. લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે દાદા ભૈરવના રાજમાં.
દાદા ગમડા રત જોયા રે ગમડા રમજો રે. લીલીના ઘેરમાં, મિયાણી ગામમાં, ઝીણા મોર બોલે મારા ભૈરવના રાજમાં.
આ ભેરવા, હા.
લીલી લીલી લેમડીને ભેરવાની ભૂમિકા.
લીલી લીલી લેમડીને ભેરવા તારી ભૂમિકા.
લીલી લીલી લેમડીને ભેરવની ભૂમિકા.
લીલી લીલી લેમડીને ભેરવાની ભૂમિકા.
ભેરવ આવે, ભેરવ આવે, ઘાટી ઘાટી જાળી ભેરવ આવે.
ભેરવો આવે, ભેરવો આવે, આ મિયાણી ગામમાં ભેરવો આવે.
લીલી લીલી લેમડીને ભેરવની ભૂમિકા.
લીલી લીલી લેમડીને ભેરવા તારી ભૂમિકા.
માણસ ગંધાય માણસ.
લીલી લીલી લેમડીને ભેરવાની ભૂમિકા. હા ભેરવા, હા.
અરે ગુરુજી, મને મનુષ્યની વાસ આવી રહી છે.
અરે નહીં ભેરવા, અહીંયા કોઈ મનુષ્ય નથી.
અરે નહીં નહીં ગુરુજી, આપ જૂઠું બોલી રહ્યા છો, મને મનુષ્યની વાસ આવી રહી છે.
અરે નહીં ભેરવા, તને વહેમ છે, અહીંયા કોઈ મનુષ્ય નથી.
અરે ગુરુજી, તો તમારી મઢુલી મને સંતાડવાની રજા આપો.
અરે ભેરવા, તો સંતાડી લે. હા ભેરવા, હા.
માણસ ગંધાય, માણસ આવ.
અરે અજમાવી લે તારી તાકાત ભેરવા.
અરે ભેરવા, તારેથી આ એક છેડો નથી આવતો ભેરવા. અરે અજમાવી લે તારી તાકાત ભેરવા.
અરે ભેરવા, એક તારે ત્યાં સેલો નથી આવતો. અજમાવી લે તારી તાકાત કે ભેરવા.
અરે ભેરવા, અજમાવી લે તારી તાકાત. અરે ભેરવા, તારાથી આ એક બાળક હાથમાં નથી આવતું ભેરવા.
હે ગુરુજી,
બોલ ભેરવા. અરે ભેરવા, તારાથી આ એક નાનું બાળક હાથમાં નથી આવતું ભેરવા.
અરે પશુ કે પક્ષી જેવી જાત નથી રહેવા દેતો તો બાળક તું શું કહેવાય ગુરુજી?
હા ભેરવા, હા.
અરે અજમાવી લે તારી તાકાત ભેરવા.
અરે ભેરવા, આ નાનકડું બાળક તારા હાથમાં નથી આવતું ભેરવા.
અરે ભેરવા, આ નાનકડું બાળક તારા હાથમાં નથી આવતું ભેરવા.
અરે ભેરવા, આજે અજમાવી લે તારી તાકાત, હું પણ જોઉં છું.
તારો કાળ આવી ગયો છે ભેરવા.
જય જય ગુરુજી. હે ગુરુજી.
બોલ ભેરવા.
મને એકવાર જીવનદાન અપાવો.
અરે ભેરવા, તને જીવનદાન પણ આ બાળક આપશે.
રજા ભેરવા, તને એકદમ જીવનદાન આપું છું.
તારો કાળ આવી ગયો છે ભેરવા. તારી તાકાત અજમાવી લે ભેરવા, તારો કાળ આવી ગયો છે ભેરવા.
અરે અજમાવી લે તારી તાકાત ભેરવા.
અરે ભેરવા, તારો કાળ આવી ગયો છે ભેરવા આજ. માટે અજમાવી લેજે તારી તાકાત ભેરવા, તાકાત ભેરવા. આ તારો કાળ મને તારી નજર સામે દેખાય છે ભેરવા, ભેરવા. તું બાર બાર ગાવ માટે પશુ પક્ષી નથી રહેવા દેતો ને ભેરવા. આજ અજમાવી લે તારી તાકાત ભેરવા, તાકાત ભેરવા. આ તારો કાળ આવી ગયો છે ભેરવા, છે ભેરવા.
હે ગુરુજી.
બોલ ભેરવા.
મને પ્રસાદ અપાવો.
અરે ભેરવા, તને પ્રસાદ પણ એ બાળક આપશે.
યા ભેરવા, હું તને મારતો નથી. વાવા ભંડારી અને 70 મણની સલાહ મૂકું છું અને ભાદરવા સુદ દશમ આવે હે પ્રસાદ તારો, અને ભાદરવા સુદ અગિયારસ આવે હે પ્રસાદ આ બાબા રામદેવનો.
અરે ગુરુજી.
બોલ બાળક.
હું તમને આજથી મારા ગુરુ માનું છું.
કઈ રીતે બાળક?
અરે ગુરુજી, તમારી અંધારી કોટડીમાં મને સુવડાયો ત્યારે તમારો હાથ મારા મસ્તક ઉપર પડ્યો, ત્યારથી મેં તમને મારા ગુરુ માન્યા છે.
તો બાળક, આજથી હું તારો ગુરુ અને તું મારો શિષ્ય.
ભલે ગુરુજી.